હવે એક કોમ કરો, ગોમ ને ભેળું કરવું. આ આગેવાનને મેં ઘણી મનવાર કરી છે, મેં કેળા એને ખાધા ને લગભગ ઠઠાઈ ગયા એ લાગે બે કેળા. આ તો કેળી વસ્તુ હે, મેઠા મોઢામાં હેર તો લાવી જાય તો ખાઈ ગયા હોય. હવે એક જ મારું બે કેળા લાવ્યો ગમે તેમ કરીને. મારે બે કેળાથી મતલબ ગમે તે થઈ જાય. આગેવાન ખાધા હોય ને આગેવાનને આલો પડશે. ખાઈ જાય મારા કેળા બે. ચી મનવાર કરી એટલે રહ્યા ના. હાડો આગેવાન કન. મારે બે કેળા, મારે બે કેળા જોવે આગેવાન. ગમે તે થાય, બે કેળાથી સવાલ મારો. મારે બે કેળા, કેળા ખાઈ જાય. એને ખાવા તો મેં કીધું તો એને મારે બે કેળા ચમ ખાધા? ગમે તે થાય, મારે બે કેળાથી મતલબ. મારે બે કેળા તમારે ગમે તે કરી મને બે કેળા મારે હોય. બે કેળા. ઓ તારી, આ તો બે કેળા ખાઈ જાય એટલે આટલી ઘેરણ થડી આગેવાન ને તો. એ ઘેરણ ઉતરી.
ધીરુભાઈ.
હા.
ચેમ માથુબાના માયા હો?
એ તમે મારા ઘરે આયા, તમને કોઈ શરમ આવતી હતી?
શેની?
ના ના, કોઈ તમને શરમ આવતી હતી કોઈ?
એટલે પણ શેની શરમ ને બીજું શું છે?
કોઈ પણ તમને શરમ આવતી હતી?
પેલા બેહો.
બેહવું નથી.
બે, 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 કાળ મારો.
હા, હા, બેહવું નથી મારે.
પણ છે શું વાતમાં?
તમને કોઈ શરમ આવતી હતી?
પણ વાતમાં છે શું તો કહો.
તમે મારે ઘરે હમણાં આયા, બરાબર?
તમે પણ બેહો તો ખરી.
બેહવું નથી મારે.
તો?
તમે હમણાં મારા ઘરે આયા હતા?
હોવે, હોવે.
તમને કોઈ શરમ આવતી હતી?
પણ વાતમાં છે શું તો કહો, મને ઠા પડે.
તમે મારા બે કેળા ખાઈ ગયા હો.
કીએ વરે કેળા ના?
તમે લઈને આયા એમ તમે મારા બે કેળા ખાઈ ગયા હો.
એટલે ભલા માણસ.
એટલે મેં તમને મનવાર કરી હતી કે નથી કરી?
પણ મારે ખાવું હોત તો તમે મને કીધું તો તરત હું ખોત પર.
ના, ના, તમે મારા કેળા ખાઈ ગયા હો, તમે કેળા કાઢો.
એટલે આ કેળા બાપજી મેં નથી ખાધા.
તમે ખાઈ ગયા હો, તમે શેની ગરમ થઈ હતી હમણાં?
પણ હું હતી અહીંયાથી તમને આલી અને આટલા જ ખાલી બેઠો, કીધું ઘડીક આરામ કરો ને ખાવા હતું તૈયાર, પછી ઘડીક ચેડી કીધું ખાવા.
ના, તમે ભૂસ્યા છો ને તો તમે ખાવા ખાધું હોત.
પણ ઘડીક આ ગરમીનો હેડીને આવ્યો તો તમને કેળા આલ્યા અને હું આવીને ખાલી આડો છો તો એમાં તો તમે આયા હો.
તમે રોપે છો કે તો શેડે છો?
વાત તમારી લાખ રૂપિયાની.
મારે કેળા જોવે.
પણ કેળા મેં નથી ખાધા.
તમે કેળા ખાઈ ગયા હો.
ભલા માણસ, મેં કેળા તમારા નથી ખાધા. તમે કોણ તો કહેતા હોય તો હું શોગન ખબરા, પણ કેળા મેં તમારા નથી ખાધા.
મને તમારે તો તમે શેની ઘેરણ સડી હતી?
કેળા તો ભાઈ અહીંયા આવ્યો તો તાપનો કંટાળીને કીધું લાવો, કીધું ઘડીક આડો હતો એમ.
તો મારે કેળા ખાધા ક્યારે? મારે બે કેળાથી સવાલ.
તમારી વાત લાખ રૂપિયાની, તમારે બે કેળાનો સવાલ.
હા.
પણ કેળા તમે પૂરે ગણ્યા છે?
હોવે.
ભાળો વગી ભાળો.
એમને હું ખોટું બોલતો હોય તો તમે આ કેળા ભાળો પર કેટલા હે આ?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
કેટલા હે? તમે ભાળો બરાબર ભાળો હશે.
ત્રણ ઓછા છે.
હા, તો પછી બે કેળા ચાઈ ગયા મારા.
તો પણ તો એક બીજો ઓછો છે ને મોય.
એક તો હું ઘોરાઈ ગયો હું.
એટલે ઉતવાલમાં ખાધો પરો આખું નાખો.
હા, પાછે મેં ભાલે હે, તમે બે ખાઈ ગયા ને તમે કીધું જ નહીં મને.
ભણા ભણા જ મેં નથી ખાધું કેળું.
તમે તો, તમે નહીં ખાધું, ક્યારે ખાધે તો?
મારે ખાવું હોત તો તમે મને કેટલા મૈસા?
મૈસો તમે આગળ ખાઈને આયા હો છે, મને ખબર હે.
મેં ક્યાંય કેળું ખાધું જ નથી.
તમે ગમે તે, મારે બે કેળાથી સવાલ.
પણ તમારો કેળો મેં ખાધો તો એક તો બે ના નહીં, હું તમને આખું 12 દર્જન નો કેળો ફેર બીજું લઈ આલું.
ઈ તમે ખાઈ જાજો. હા. મારે આરી બે કેળા છે મતલબ.
પણ તો હવે આનું તો કરવું શું આનું?
તમે ક્યાં ને આલે કેળા?
મને આલ્યો પેલા સેલાભાઈ.
તો મેં હવારે પેલા ભગાભાઈ જોડે મગાયા હતા.
ભગાભાઈ, સેલોબા ના ચમ ચમ છે બાજુ?
તમે તો નહીં ખાધા ને?
ના, મેં નથી ખાધા.
તો તમે ક્યાં ને આલે હતા?
હારે હવે કોમ કરો.
હા.
મને આલે પેલા રહ્યા ને સેલોબા, એને આલે, બરોબર?
ઓય.
તો તમે અહીંયા કંદો.
હવે ઈ કન મોને મારો તમે બે કેળા આલો, તમે મારા બે કેળા ખાઈ ગયા હો.
આરી મારી મોટી ભૂલ.
હા.
કે મેં અહીંયા કને કેળા લઈને તમને આલ્યા નહીં, મારી મોટા મોટી ભૂલ.
તમે ભૂલ કરી હોય કે ના કરી હોય, મારે બે કેળા તમે લઈ આલો ગમે તેમ કરીને.
હા. પણ તમે એક કામ કરો, હું તો કંટાળીને આવ્યો, તમે ઝેલાબા કન ડાયરેક્ટ તો.
હા. ના, હું શું કરવા દઉં?
હેડો તો હું તમારા હાથે આવું.
ના ભાઈ, હું શું કરવા દઉં? મારે બે કેળાથી
પણ તમારે હવે બે કેળા તો પૂરે તો કરવો પડશે ને.
પૂરે નહીં, મારે બે કેળા જોવે એટલે જોવે.
અહીંયાની મોટી ભૂલ કે તમારે બે કેળા ખાધા.
હા.
કદાચ બીજા કોકના ખાધો હતો, કોક કરો તે ગઈ નહીં, તમારા કેળા ખાધા.
હા, શું કરો?
એને મોટી ભૂલ કરી પ્રિય.
હા, તો હવે તમે મારે બે કેળા લાવો.
કેળા ખાવાળો હતો ચિયો મૂર્ખો?
તમે ખાઈ નહીં ગયા ને?
ના, મેં નથી ખાધા.
તો ક્યાં?
હેડો, આપણે ઝેલાબા કને હેડો.
હેડો.
હેડો. તો અહીંયાની ખાધા તો એની પથારી ફેરવી નાખો.
સારું, હેડો.
ખરા. તમારે બે કેળા તો કોક હેડો કરા આગળ.
તમારે તમે ગમે તે કરો, મારે બે કેળા.
તમારે બે કેળા મળી જાય છે, પણ હમણાં મને થોડો ખાસ તો લેવા ગયો.
હા, નહીં, મારે બે કેળાથી
મને પેલે હેલ મળ્યા હતા સેલોબા અહીંયા, આ જો ને ઢોરાનો કોક વાડો કે અહીંયા મળ્યા, એને જાય ખેતરમાં, કદાચ હેડો, કદાચ ખેતરમાં જ આયા હોય, કદાચ બેઠા હોય તો હેડો અહીંયા.
હા. હા. મને તો તમે આલે, મારે બે કેળા.
હા, તો તમારે બે કેળા, પણ હાલ તો હા ખો, તમારે બે કેળા મળી જાય છે તમને.
આજનું બે કેળા સિવાય હા નહીં ખોવાનો.
પિક્ચર કયો મૂર્ખો હતો તો એની મને વરે ભાઈ વરે મને ક્યાં કેળા પકડાયા તમારો?
તમે ગમે
કદાચ બીજા કોકના હોત તો કોક હું કરવા તે ખરી.
મારે બે કેળા જોવે એટલે જોવે, ગમે તે કરો.
હેડો, હેડો, તમારા બે કેળા હું લઈ આલું.
હેડો.
પેલા ઈશારો ક્ષેત્રમાં જ્યાં ઈશારો કે બુજ છે અહીંયા હવે.
એ ગમે તે જ્યાં હોય.
મારી ભૂલ કે મેં તમારા કેળા લઈને આવ્યો.
મારે બે કેળા જોવે, મારે બે કેળા. ઓય હે. હેડો તો.
લેવડો, આ રહ્યા, આવો રા. ભરદો અહીંયા કડી તૂટી ન જાય. શું કરો હો?
અરે, આવો આગેવાન.
ખેતરમાં જઈને આયા?
જઈને આવ્યો ને.
શું કામ કર્યું?
અરે, બસ આ થોડો કામ હતો તો કર્યો. આવો, આવો, ઉભા રહો, એક જ મિનિટ.
હવે ઉભા રહેવા અમે નહીં આયા, ટેમ નથી.
અરે, ઉભા રહો, આટલો પાછો કરું પડો ને.
અરે, ટેમ નથી અમારી પાસે.
આ પેલી ભાજી નાખે છે.
ભાજી ના વખતે ભેળા થઈને ખાધું પરો.
મારે બે
એ, તમારી ગાય.
એ, આવો ધીરુભાઈ.
ઘડીક શાંતિ રાખો.
ઓય. શાંતિ રાખો તમે હો.
હવે હો વાતની એક વાત.
હા. બે કેળા.
આ કેળા છે, બરોબર?
હા.
આમાંથી કોઈ તમે ખાધા કર્યા?
કેળા?
હા.
મેં ના ભાઈ.
જે ખાધો, હા. તો કેળો તમે મને કેને હાલવાનું કીધું? ધીરુભાઈ.
ધીરુભાઈ કીધું હતું ને તો.
હું કેળા હાલવા ગયો ધીરુભાઈ.
હા.
બરોબર?
હા.
તો એને કોક 12 દર્જન કેળા આવે મોય.
હા, દર્શનમાં તો
હવે બારે.
12 આવે.
હા.
એને એક કેળો માંથી ખાધો.
હા.
મોય બે કેળા ઓછા છે.
એટલે તમારો કહેવાનો મતલબ શું છે?
મારો કહેવાનો મતલબ એમ છે કે મોયથી બે કેળા ખાધા તમે એમ.
બાળો, મેં તો કોકનું કામ કર્યું છે. મેં કેળા બેળા નથી ખાધા, તમે ઊંડી લઈને આવી ગયા છો ધીરુભાઈ.
તમારી ઈ રે મારી વાત સાંભળો.
તમે ભાલ્યો મને? હા.
ઈ ઉડીને મનકન આયા હે.
હા, તમે ઉપર શક છે તો તમે પર આયા.
હા, તો એને મનકન આયા, એને મને શોગન ખબર હે.
હા.
શોગન ખાધી અહીંયા આગળ.
તો શોગન તો અમે ખબરી એમ તો.
હા, તો તમે શોગન કહો તો અમને થોડા ઘણો વિશ્વાસ આવે કે તમે અમને ખાધા કે ન ખાધા એમ.
જો ભાઈ, મેં તો હે ને, મને આ બીજે કોકે આલે તો મેં તમે ઊંધી આલે છે.
હા. ફેર પાછો બીજો કોણ આવ્યો આમાં?
ઈ તો છે, પણ મેં આમાંથી ખાધું નથી એક કેળો.
ન મારે એનું ખબર શું પડશે?
તમારે ગમે તે કરો, મને મારે બે કેળા જોવે.
એ તમારી
અરે ઉભા રહો, ઉભા રહો, ધીરુભાઈ.
મારે બે કેળા.
એ ધીરુભાઈ, વાત આજે તમારે બે કેળા ઓછા છે, બરાબર?
હા, મારે બે કેળા ઓછા છે.
આગેવાન મારા પાસે આયા છે.
હા.
ઈ શું નક્કી કર્યું કે આગેવાને ન ખાધો? મેં તો બરાબર આયા તો.
મેં તો એને કીધું કે એને ખાઈ ગયા.
ઉભા રહો, ઉભા રહો.
મને તો એમ હતો.
હવે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બરોબર. આ થેલી ખોલી છે.
એક મિનિટ. હા, હવે મારા ઉપર જ આવે ને?
હા.
કે કેળા મેં ખાધા.
હા, તમે ખાધો ના.
તમે નહીં ખાધો ને? નક્કી?
નક્કી.
ખાધો ગણાય શોગન?
અરે એમ છે નહીં ગળાને શોખ શોખ ખાઈ પડી.
એમને તો વિશ્વાસ શું આવે અમને?
પણ વિશ્વાસ તો તમે ખાધો હોય તો.
હા, તો પણ મેં ખાધા.
હા.
બરોબર? તો તમે ગળાની શોગન કહો કે મેં બે કેળા નહીં ખાધા, મને કે ગળાની શોગન.
હા. પણ એમ મેં તો કોકનું કોમ કાઢ્યું છે.
વાત નહીં, એક વાત. તમે કાળા સુરનું કામ કર્યું, પણ તમે શોગન ખબરી કે મેં કેળા નહીં ખાધા એટલે વાત પટી જાય.
એક તો કોમે
એને કેમ શોખીન તો ખાય? તમે ખો ને.
ખાધા તો શોગન ખબરી.
એક તો કોમે કાઢવાનું, શોખ નહીં ખાવાની.
તમે બધું કામ કર્યું, ગમે એ કર્યું, તમે ખબર શોગન કે મેં બે કેળા નહીં ખાધા.
લે આઈ ગયા ઉડીને લઈને ધીરુભાઈ ને જોડે થેલા બાદ ઘંટા તો હું ઊંચો આવું બોલે બીવરાયો પરા.
પણ
ખાધા તો હાથો બોલા કરો, ખોટું શું કરવા બોલો છો?
મારે બે કેળા જોવે, તમારે ગમે તે કરો.
તમે ઘડીક શાંતિ રાખો.
હા.
હવે આ કેળાની વાત છે.
હા.
હવે ઓનો હિસાબ લઈને જ ઉભો રહ્યો, એટલી કાર નહીં આપું હું.
હા.
ચમ કે હવે ઇજ્જત વા ઉપર આવી વાત.
હિસાબ
ચમ ના કે કેળા ખાવા વાળા ખાઈ જાય, ન માર્યો મારો. એટલે મારે આ કેળાનો રહીશો ગોતવો જ પડશે.
મારે બે કેળા જોવે.
હવે હમણાં આગળ ધીરુભાઈ, આ તો હવે કોઈ કેળા કોઈ મોટી વસ્તુ છે ને.
તમારે ગમે તે કરો. હા તો
નાની વસ્તુ છે, ખાવાની વસ્તુ છે, કોકે ખાધી છે.
હા, તો શું કરો?
ખાવાનો સવાલ નહીં, ભલે એને ખાવા તો ને તો બારે બાર ખાઈ જાવ તો.
હા.
હવે વસ્તુ છે ચોર.
બે કેળાની શું
હા, એ વાત તો સાચી હે, પણ હવે બે જ ખાધે છે ને જાવા જો કે હવે.
ધીરુભાઈ, મેં કીધું કે લાવ આના પૈસા હું આલું. પણ એને એક જ વાત છે.
હા,
તમે આખું ડઝન આલશો ને એ નહીં જોતું. મારે બે કેળાથી મતલબ.
હા, તો પણ લે હેડો તો એવું હોય તો શોખ ધરે ખાધે રે તો પેનું પેટ ભરાય. ખાવાની વસ્તુ હતી ને ખાધે પી.
સોર ગોતવો હોય, સોર ગોતવો
ઉભા રહો, ઉભા રહો. શું કહો?
હું બધા ડઝન કેળા લઈ આલો ભલા માણસ, એમાં શું આમ આટલો?
દર્શન ને બધો કહો, બધે ખાઈ દો.
હા.
તમે શોગન ખોબરી કે મેં કેળા નહીં ખાધા એટલે વાત પટી જાય.
હા, પણ એમાં શોગન શોગન છે
બરોબર.
વાત આવી, હવે વાત આવે છે ભાઈ, શોગન ખવડાવો.
શોગન ખોબરી હેડો.
પણ એમાં શોગન છે ખાવાની
હા, તો તમે જ ખાધા એ કેળા.
એમ તો પણ છે ને. તમે તમે મને ભાલ્યો?
હા, તો શોગન ખો ખબર પડે અમે નહીં પાલ્યા.
હા.
અમે તમે ડાયલોગ તો કેવરાય ને તમે ખાધા એ.
ધીરુભાઈ ઉભા રહો. આ તમારું કામ કર્યું મેં, કોઈ ગુનો કર્યો?
હા. મારે બે કેળાથી મતલબ, મારે સોર હવે પકડવો હોવાનો.
સોળા સોર તો
ઈ એનો કહેવાનો મતલબ સોર પકડ્યો, જરૂર પકડ્યો એનો સોર.
તમે સોર પકડી આલો મને, ગમે તે કરો. મને તમે આલે ને કેળા, કે મને તમારા ઉપર વેમ રહે.
હા.
હવે આગળ ધીરુભાઈ ના લીધે તમે શું આમ કરો છો?
જરૂર.
લાવો કરો ડઝન, ઘણા પૈસા છે.
હા હા,
હવે ઈયાને દર્શન ગણ તો પૈસા દઉં છું તો પૈસા હું આલ્યો, ગમે એ થાય એ કર્યો.
પૈસા નથી દો તમારે.
પણ હવે મેન સવાલ એક જ છે કે બે કેળા ખાવા વાળો હતો કોણ મૂર્ખો આવી? તમે હાથા હો ને, તમે નહીં ખાધા તો શોગન ખોપરી હેડો.
હા હા, તો ના શેની ખૂબ બોલો
તમારે જે ઈચ્છા હોય તમારે ગળાની શોગન ખોપે કે મેં કેળા નહીં ખાધા.
બાબા આગેવાન ધીરુભાઈ, મેં ખાધો નથી કયો આ એક કે
હા,
હા,
અમારી મારા ગયા શોખન બસ.
હાથો બોલો ને.
હા લો શોખન ખાધું શોખન.
હા તો ઉભા રહો, ઉભા રહો.
હા
તમે કેળા કેમ મગાવી દો?
પેલા ભગોભાઈ,
કોણ ભગોભાઈ કોણ વળે
તમને કેળા કેને આલ્યા?
ભગોભાઈ આપણા ગોમના.
પેલા?
હા,
ના મને એ નથી આલ્યા.
તો કેને આલ્યા?
આ તો મને પેલા મનુભાઈ રે ને, આ આવતો તો
ભાળો હવે કેટલે રાતા કેળે ભૂડું કાઢ્યું હે.
ખેતરમાંથી આવતો તો.
આ દોડો રહે કેટલે તો
તમને કેને આલ્યા?
હા મનુભાઈ, તમે ધીરુભાઈ પેલા ભગાભાઈ બા મગાયા હતા.
એ જોડે મગાય તમે. હાવો
ના ના, હું તો આવતી આવતો ખેતરમાં તો મને કે મારા કે ખેતરમાં આવું છે, આટલા લેતા હતા, હું લેતો આવ્યો હતો.
કેટલે તે આલ્યા?
આ આવું ભાઈ બારે આપણા મંદિર થયું ને હનુમાનનું.
હેડો હાથે હાથે હેડો.
પણ મારું શું કામ છે?
હેડો તમે હાથે,
તમે બે જણા આવો.
કોમ પડશે,
હા
કોમ પડશે તમારું.
કોમ પડશે.
હેડો
હવે જેટલા આના કેળા ચીડે છે ને એટલે બધાનું કોમ પડશે.
પણ હું થોડું કામ કરો છું ના
અને હવે ઓનું બધું કમ્પ્લીટ કરવું પડશે કે ખાવા વાળો સોર હતો ચિયો. હવે કેળાનો સવાલ નહીં, હવે સવાલ તો એક જ કે કોણ હતો આમાં સોર કેળા ખાવા વાળો?
આવું પડશે તો લડો તો.
હાવ હેડો હેડો હેડો. હજી શું કરો?
એટલે આ કરી તો આવી પડે ઢોળે છે.
ભલા માણસ મારી ઇજ્જત નું શું રાખ્યું?
એટલે એ છે તો હવે આ ઘરે આયા છે અમે તો પેલા આમાં તો જતા.
ઘરે આયા છે.
હા કે થોડું કામ તો પટાઈને આવતો, હવે તો આયા છે.
લ્યો હેડો કરી. ગમે એ હોય આ દોનો ન્યા લાભો એટલે લાભો.
હવે હું તો કોણ કઈ રહેવા જીતો તો સારો હતો.
હેડો ઘરે,
ચમ તમે ખાધા હે?
ના ના બિયા તો
હા તો ચમ તમે બીવો હો?
ગભરો મત તો.
નથી, પણ આ તો એમ કે ભાઈ ખાવાની વસ્તુ હતી કોઈ
તો ઈ તો હજે આમાં હજે એન્ડ કેટલે આવે હવે તમે જોજો વારું. વેરી કર્યું હોય તો સારું હોય.
ખોટા અરે યાર તાપનો ઉગાડો લીધો છે.
હો હવે મને તો એવું જ લાગે કે આ જ ખાઈ ગયા છે.
હા મેં તો કીધું તું કે લાઈને આવે છે
ઓય
હા
ડઝન કે.
એવું જ લાગે, મારે તો બે કલર મતલબ.
કે ગયા રે
હવે સાલો શું કરો મનુભાઈ હેરાન કરો છો.
પેલા હેદરા ફાડે.
હા રહ્યા કે
ડુસી તો ફાડતી નહીં પણ ઈ તો ફાડે જ બહાર. હવે ભાડે ક્યાં ફાડે?
ઓય.
આ લાગે બે કેળા ધોર કરે ના
હા,
મારા ઘડી ફાડી દેવા ગયો.
એ આવો.
ના ના ફાડી દો.
ના ના, વાત ખાલી નથી સુલે હળગાવા એટલે.
ઠીક હો.
ઓય
તાકાત હારી હે. આવો હેદરાને રફા ડફા
કાકા તો હોય જ બધી.
એટલે મનુભાઈ,
બોલાવી દીધા.
બોલાવે છે લબા.
એટલે તમે કોકના હાથે વસ્તુ મેલાવો, આ મને આલી તો તમે તો મોઢે ઓછી કરીને ચેમ મને ફસાયા ચેમ મને આ મોતે બે ગયા ચેમ ઓછા કર્યા છે?
શું પણ તો શું હે? બે કાળા મને શીટા હવે બે કાળા ઓછો હોય.
તમારે કેળા ખાવ જ તો તમારે મને કેવું હતું.
હા તો શેને ખાવાની શેની વાત છે પણ આ તો
તમને કેળા આ કેને આલ્યા હતા?
કેળા તો શું કાલે મને તો ગમે નહીં.
પણ કેને આલે તેમ?
મારે હાલવાનો તો અહીંયા આલે બધો.
મેં ઓહશ હે એટલે.
કેને આલે તમે? તમને કેળા કેને આલે તો?
મને આલે તો પેલા નહીં રે કાળી ભગડી પહેરી ભગો ભાઈ.
અરે પણ તમે મને શું કરવા ખાઈને ફસાયો મોય?
શું તમને વળી શું શું?
આ બે કેળા ખાઈ જાય ને મને શું કરવા પકડાય છે?
ના, આપે કેળા નહીં ખાધા ભાઈ ધીરુભાઈ.
હવે એક મારી વાત સાંભળો.
ભગાભાઈ તો મેં આલે તો મેં હવારમાં કીધું તું એને તો.
ભગાભાઈ મને આલ્યા તો મને કે ધીરુભાઈ આલે, મારે સીતર મુકામ હતું શીલાબા.
તો અમે એમ જતો તમને આલે પેલા ને ભગો ભાઈ, અને તમે ક્યાં આલ્યા?
હા, ભગાભાઈ આલે મને. મેં આલ્યો શીલાબાન, તમને આલ્યો ધીરુભાઈ આલ્યો.
પેલા ભાઈ આલે મને અને મેં આલે ધીરુભાઈ, બરોબર? તો એટલે જ આતો આતો બે કેળા ઓછો થઈ ગયા, બરોબર?
એટલે બે કેળા ઓછા થઈ ગયા એમ.
મેં શોગન ખાધે કે મેં નહીં ખાધો?
હા,
કોઈને શોગન ખાધે કે મેં નહીં ખાધો?
અહીંયા શોકન ખાધી, તમે ખાધી?
શોગન ખાધી, બરોબર? હવે તમારો વારો આવ્યો હોય,
હા,
અને મારે બે કેળા નો સવાલ, બે કેળા મારે જોવે.
અરે અરે ધીરુભાઈ, આ શોગન શું કોઈ આ કેળા ખાઈ બેઠા છે?
આ મારો જીવ લેવા બેઠા છે.
તમે ખાધે કેળા?
ના આપે ભાઈ કેળા નથી ખાધા ધીરુભાઈ.
કોઈ તમે ગમે તે કહો, મારે બે કેળા જોવે એટલે જોવે.
અને કેળા તો હું થોડા ખાતોય નથી, ખાવા તો લાવો જ રઘુ નથી ખાતા આપણે તો.
તમે કેળા નહીં ખાધા? કેળા નહીં ખાધા? તમારા ગળાની શોગન.
મારા ગળાની શોખે ના
અરે આ તો ખોટી ખોટી શોગન.
તો આ કેળા ખાધા ક્યાં ને?
તો કેળા ખાધા છે ને આ?
ખોટે નહીં ખાતા આપણને. તમને ખબર છે ને આપણે કેળા ખાતા નથી આપણે,
મારે તો તમારે બે કેળા હાલવાના. તમે મને બે કેળાનો મારે સવાલ.
તમારે બે કેળા મળી જાય છે, પણ મને પૂછવા તો જો.
કેળા મારે નહીં તો મારે હવે પૂછો તમારી રીતે, એ તો
એટલે છે ને ખાધો.
હવે એ નક્કી નહીં થતું, તમે બધા શોગન ખાઈ લૂંટા પડો, બરોબર?
અમને નથી ખબર.
હા,
તો કેળા ખાવાવાળો હતો કોણ મૂર્ખો?
એટલે મેં આ શીલાબાઈ ને લે, શીલાબાઈ તમને આલ્યો તો,
તો તમે આ બે કેળા ખાઈ મને આલ્યા છે તો મેં ભાઈલા નતા, મેં એને પકડાઈ દીધા.
પણ મને તો હવે ભગાભાઈ પેલા આલ્યો, ભગાભાઈ આલ્યો મને અહીંયાથી, પણ રસ્તા મને હોમે થતું
તમને ક્યાં આલ્યો? ભગા ભાઈ આલ્યો. હેડો અહીંયા, હેડો હેડો અહીંયા પાય હેડો.
અલે આવું જ ભૂલ પડી છે, તમે અહીંયા ખોટા છો.
હાલ્યો. હાલો અહીંયા.